આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. surat જિલ્લામાં બારડોલી ખાતે આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓએ બે હજાર એકસો દીવડાની મહાઆરતી કરી અનોખી રામ ભક્તિ અદા કરી હતી. અયોધ્યામાં પ્રભુ શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીની કલાકો બાકી છે, ત્યારે surat જિલ્લામાં પણ વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રભુ શ્રી રામનો માહોલ છવાયો છે. surat જિલ્લાના બારડોલી ખાતે આવેલા P R B arts and P G R commerce college ખાતે પ્રતિક ઉત્સવ રૂપે ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કોલેજમાં આજે સવારે બે હજાર એકસો જેટલા દીવડાઓની મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
કોલેજમાં આયોજન કરાયું?
અમારું આયોજન ત્રણ દિવસથી થઈ રહ્યું છે. અ, પહેલા દિવસે અમે, એટલે કે અઢારમી તારીખે આખી કોલેજ કેમ્પસની સફાઈ કરી. ત્યાર પછી ઓગણીસમી તારીખે અમે અ, જે વર્ગખંડ છે એ વર્ગખંડને શણગાર્યા અને વીસમી તારીખે આ મહાઆરતીનું આયોજન અમે કર્યું. આ મહાઆરતીના આયોજનના પહેલાં અહીંયા કોલેજના અ, જુદી જુદી જગ્યાએ, મહત્ત્વની જગ્યાએ અમે રંગોળીની સ્પર્ધા રાખી છે. અ, જે ગઈકાલે પણ જે રૂમનો શણગાર થયા તેમાં અ, રામાયણની આખી કથાને અ, જુદા જુદા રૂપમાં અ, ફોટોગ્રાફ્સ, અ, ફૂલથી, ફૂલ શણગારથી, એની સાથે રંગોળીમાં પણ આજે અ, એ બધું જ આખું રામમય વાતાવરણ આખા કોલેજમાં અ, આ રીતે ક્રિએટ થયું છે. અને આજની મહાઆરતીમાં એકવીસો ની આસપાસના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. અ, વિદ્યાર્થીઓ પોતે પોતાના ઘરેથી એક એક દીવો લાવ્યા અને જે કંઈ કે એમની જે શ્રદ્ધા છે, જે વિશ્વાસ છે, તેને આજે ખરા અર્થમાં અ, ચરિતાર્થ કર્યો છે.
બારડોલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં યોજાયેલા મહાઆરતી અને રામોત્સવ કાર્યક્રમ સાથે કોલેજમાં ત્રણ દિવસથી વિવિધ કાર્યક્રમો કરાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ શ્રી રામ અને અયોધ્યાની થીમ ઉપર ચિત્ર સ્પર્ધા પણ રાખવામાં આવી. કોલેજની એસવાય બીએની મોહિની વાઘ નામની વિદ્યાર્થીનીએ ભગવાન શ્રી રામનો સ્કેચ બનાવી કોલેજને અર્પણ કર્યો હતો.
બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવામાં આવી છે. તે અમે કોલેજમાં એકવીસ ત્રણ દિવસ સુધી કાર્યક્રમો કર્યા છે. એ એમાં એકવીસો દીવડાની મહાઆરતી કરવામાં આવી. એમાં મેં જાતે સ્કેચ બનાવીને કોલેજને અર્પણ કર્યું છે અને પોતાની રામ ભક્તિ અર્પણ કરી છે. જય શ્રી રામ.
શ્રી રામ. મારું નામ ભરવાડ વલુ કાળોભાઈ, હું ટીવાય બીએમાં અભ્યાસ કરું છું. આપણે સર્વ જાણીએ તે પ્રમાણે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની ભવ્ય મંદિરની અંદર રામલલા બિરાજમાન થવાના છે. તે સંલગ્ન દેશભરમાં અલગ અલગ પ્રોગ્રામો થઈ રહ્યા છે. તે અનુલક્ષમાં અમે પણ અમારી કોલેજમાં ત્રણ તબક્કામાં અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કર્યું હતું, જેમાં પહેલા દિવસે આ કોલેજ એન્ડ કોલેજનું કેમ્પસ અને ક્લાસરૂમની સાફ સફાઈ, તેમજ બીજા દિવસે કોલેજ એન્ડ કેમ્પસને ડેકોરેશન અને આજના દિવસે અમે ભગવાન શ્રી રામની ભવ્ય આરતીનું આયોજન કર્યું હતું, જેમાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ સ્વયંભૂ રીતે પોતાનો ભાગ આપી આ આયોજનને સફળ બનાવવામાં અમને ભાગરૂપ બન્યા છે. તે સાથે સાથે અમે રંગોળી સ્પર્ધા તેમજ વિદ્યાર્થીઓએ કોલેજને ખુદ બનાવેલા પ્રતિમાઓ ભગવાન શ્રી રામની તે બધી અર્પણ કરીને અમે આજનો આ કાર્યક્રમનો પૂર્ણાહુતિ કરીએ છીએ. તેમાં અમને સાથ સહકાર આપનાર દરેક વિદ્યાર્થીઓ, દરેક શિક્ષકગણ, પ્રોફેસરો તેમજ નામી અનામી દરેક વ્યક્તિઓનો અમે વિદ્યાર્થી સંગઠન, અમે દરેક વિદ્યાર્થીઓ તેમનો આભાર વ્યક્ત કરે છે. જય શ્રી રામ.
બારડોલી કોલેજના આર્ટ્સ એન્ડ કોમર્સના બે હજારથી વધુ વિદ્યાર્થીઓ મહાઆરતીમાં જોડાયા હતા. કોલેજના આચાર્ય અને પ્રાધ્યાપકો પણ મહાઆરતી તેમજ હનુમાન ચાલીસા ગાય પ્રભુ શ્રી રામના રામોત્સવની ઉજવણી કરવામાં આવી. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.